દીદી, મને ભૂખ લાગી છે, ખાવાનું બનાવી દે રોટલો.
આ મારા બોનને હું કેટલાક દી ખોટું બોલું કે મને રોટલા કરતાય નથી આવડતું. આ ગામના પાસે માગવા જવી તોય મારીને કાઢ મેકે એમ દેતાય નથી. મારા બાય નથી ને મારા બાપુય નથી. હે mataji, હવે તમે જ કાંઈક કરો. મારી બોને ભૂખી થઈ અને મને રોટલો કરતાય ના આવડતું.
દીદી, આપ બા ક્યારે આવશે?
આ મારા બોનને કેટલાક દી ખોટું બોલું કે બા મરી જાય હે, કશને તો રોવા મળશે. એ બોન, બા હમણે આવશે. એ બોન, તું મુંજામાં, તને ભૂખ લાગી હે ને? હું હમણે કાંઈક ખાવાનું કરી દઉં, અહીંયા હુઈ જા.
અરે મારી ભોળી દીકરી, આ તો તારી કરમની કઠણાઈ, પણ મારી દીકરી તું મૂંઝાતી નહીં. તારા મા બાપે મારું મંદિર બંધાવ્યું ને ત્યારે મેં એને વચન આપ્યું હતું કે તારા બાળકોની સુખ દુઃખમાં હંમેશા સાથે રહીશ. અરે મારી દીકરી, હું આવશું એ વચનનું પાલન કરવા. ચોટીલાના ડુંગરેથી દોડતી આવશું RANCJANDI ચામુંડ. અરે મારી દીકરી, તારી મરી ગયેલી માને તો હું પાછી નહીં લાવી શકું, પણ એનો પ્રેમ દેવા હું તને અવશ્ય આવીશ. હું આવું છું તારી જનતા બની, મારા હાથેથી તને જમાડવા, મારા હાથેથી તને નવરાવા અને તમને બધાય બાળકોને મારા હાથેથી તમને હસાવું. હું આવું છું મારી ઢીંગલી, હું આવું છું. મારા બાળકોને જમાડવા જાઉં છું તો એક સ્ત્રીનું રૂપ લઈ લઉં.
એ જેઠાણી, એ હું તમે બેઠા બેઠા નકરી ઉપાધિ કરો છો. યા બળતરામાં ને બળતરામાં છે લોહી એ હુકાઈ જવાનું છે. છોકરા તો કાલ હવારે મરી જાય છે. યા બધી જાયદાદ છે ને ઈ આપણી જ છે.
એ પણ આઈના મા બાપ મરી જાને એના દેરાણી એક મહિનો થયો, હજી કોઈ વાવડ આપણને નથી દેતું કે ઈ છોડીને છોકરો મરી જાય એમ. સારે મરશે અને સારે આપણે બધી જાયદાદ લઈ લઈશું. અને જો કોક ગામના કિસે ને તો આપણે પાલવા હોતય પડશે. પેલા બાપ મરી ગયો અને વાંહેથી માં મરી જાય. થાય કે આ હટ મરે ને તો હારું, કોઈ આપણને કેવા ન આવે ઈ પેલા કે તમે હવે આને હાંસવો. એ દેરાણી, એ હાલને હું તો કહું છું કે આપણે જોતી આવી આ છોકરા બધાય જીવે છે કે મરી જશે?
એલી જેઠાણી, ઈ વાત તારી હાચી હો, ઈ જોવા જાવું પડે.
જોઈ આવી ઘરે છે કે ભૂખ્યા તરસ્યા મરી જશે કે ઘરને વાડી મૂકીને વયા જશે?
યા યા કામમાં ને કામમાં આપણને ખબર નહીં પડે કે જીવે છે કે મરી ગયા છે. યા હાલ આપણે સોચ્યું આવી.
એ ઊભા મરો કાંઈ કા હાલો.
આ લુગડા બુગડા બધું ગયું સાઈડમાં.
એ મરી નહીં જાવ હોય ને, ભૂખ્યા તરસ્યા રાયડું પાડતા હશે ને તો સાન્યું માન્યું જોઈને વિયાવશું, ત્રણ દીમાં પાછા ટપકી જશે.
ઈ વાત હાચી હો. હાલ હાલ આયો કા.
એ દેરાણી ગાયે ઘા ધોડો, એ નો હોય ને તો આજને ફીંગ કરી નાખી છોકરાને.
એ જેઠાણી, એ હું શું કહું કે આપણે આ છોકરાને મારી નાખશું તો કોઈને ખબર તો નહીં પડી જાય ને?
બીકણની હાવ તું તો હાવ એક નંબરની પાદળી હો. આમ જો છોકરાનું તો ખબર ય કોઈ નહીં પડે, અને પછી જાયદાદ બધી આપણી, દહ વીઘા તારું અને દહ વીઘા મારું.
પછી તો હું હોનાની મઢાઈ જઈશ. આમ જો નવી નવી તો હાડિયું લઈ લઉં.
અલી બહુ અત્યારથી વેવલીની થામા, હજી તો છોકરા જીવતા હશે ને કોક ભારી જશે તો આપણને પતાઈ દેશે. હાલ પેલા આમ શું છોકરા કરે હી જોઈ આવી. ઘાલ ઘાલ.
મને ભૂખ લાગી અને મારા બોનને ભૂખ લાગી. અમને બે ત્રણ દી કોઈ ખાવાનું નહીં દે ને તો અમે બે મરી જઈશું.
હા, ઈ તો અમે વિચારી જ છી કે તમે મરી જાવ ને તો તમારા બાપની જાયદાદ અમે લઈ લઈ. કેમ દેરાણી?
હાચી વાત છે જેઠાણી હો. એ મરી જાવ મરી જાવ, તમારી જાયદાદ અમે લઈ લેવી.
એ દેરાણી દેકારો કરીમાં ઓલી સોડી સાંભળી જશે ને તો આને ક્યાં તાકશે ને તો કીશ કાકી કાકી કરતી ધોળશે આપણને, કીશ તમારે હારે લઈ જાવ, દેકારો કરો માં. હાલો અહીંથી વ્યા જાય ખાય કા. હવે આપણે બે ત્રણ દી માં જોવા આવશે ને તો અહીંયા લાઈશું જ પડ્યું હોય છે. <laughs> હાલો હાલો.
એ ટપુ દાદા,
એટલે પણ શું છે?
એ મને તો ટબ્બા નોંગલા છોકરાની ચિંતા થાય. મરી ગયો પછી એની વહુ એની બળતા એની વહુ બિચારી મરી ગઈ અને છોકરા જો ટપ દાદા નોધારા થઈ ગયા. ગામમાં કોઈ બટકું રોટલો નથી દેતું હો.
એટલે પણ એવી તમને બહુ બળતરા થતી હોય ને તો પણ તમે લઈ આવો કે નહીં?
એ ટપુ દાદા, હું હમણાં એ છોકરાને ઘરે લઈ આવું, પણ મારી વહુની બળતરા એટલી છે, જો જો એ ઘડીએ ન રાખે
તો પણ એવું આપણે ન પછી બળતરા કટ કટ કરાય.
તો શું કરવું? મારો ભાઈબંધ હતો ટપ બાપા.
તો પણ લઈ આવો, હું કહું છું તમને.
અય મગના, આમ તો તું વાંઢો હો, તું જ લઈ આવીને છોકરાને બિચારાને ભલામણા પૂન મળશે ને.
હા,
ટપ દાદા,
એ મારા રોયા મહણિયા, એક તો હું વાંઢો હોઉં અને મન કોઈ છોડીએ નથી દેતું, અને તાર હાવ વાંઢો રાખો મારા રોયા.
હા, હું જ મળે એ હાસું તમારું હો.
એ ટપુ દાદા, આ બઈ કઈ છે? આપણા ગામની ના લાગતી હો.
હવે ઈ તો પણ હોય ઈ ખરી, હું ઓળખતો નથી, જેવું તેવું દેખાય છે, પણ અહીંથી આમ જઈ ખરી.
સગના, એ મને તો આપણા ગામની લાગી જ નહીં.
ઈ હાસુ જે હોય ઈ. હાલો આપણે કામ કરો, નકર શેઠ આપણને દાડી નહીં દે. હવે નોંગલાન છોકરાનું માતાજી ધણી થાય ને તો ભલે, નકર બિચારાનું કોણ હે?
એટલે ઈ છોકરા ભમરારા ઈ છે એટલે તેના મા બાપ મરી ગયા.
અરે અરે અરે, આ બાબલાને કોઈ દી બોલતાય ન આવડ્યું. એ મહણિયા બોલતો હારું ભલામણા, તું તો બટકું રોટલો કોઈ દી નો દે.
એટલે હું તો હાસુ જ કહું, નકર ઈ મા બાપ મરે નહીં રે હારે ભૂંડા છોકરા જ ભમરારા છે.
તું કામ કર તાર બાપનું, મને દાજ છડે આવા માથે.
ચાંદો માનો કામ કરતો નથી, બીજું વચમાં લાવે પાછો રહ્યો રહ્યો.
દીદી, આપણે કાકાને ઘરે જઈ ખાવા ખાવા લેવા.
હા, એ બોન, આપણે અહીંયા ખાવા જઈશું ને તો કાકી આપણને મારી નાખશે. આપણા કોક હગા હોય તોય હારું, આપણને મરી જઈશું નકર કાયદા વગર.
એ બટા, એ તાર બાની નથી, બે એકલ્યું જ છો.
મારા બાઈ નથી ને મારા બાપુય નથી.
એ તમારે ખાવું હે? તમે ભૂખ્યું હો ને?
હા, અમને બે બનુને ભૂખ લાગી, ત્રણ દીથી નથી ખાધું.
એ તમે બે ઘરમાં જઈને આરામ કરો ને તા હું તમાર બે હાટું રાંધી વારું ને પછી ખવડાવીને પછી નવરાવીને પછી હુવરાઈ દઉં. હાલો જાઓ.
હાલ બોન.
મારી દીકરીઓ આજે કેટલી ખુશ હતી. અરે મારી દીકરીઓ, તમે ખુશ એટલે હુંય ખુશ. હવે તમારે ભૂખા સુવાના વારા ગયા. હું તમને એવા મા બાપ આપું છું જે તમને આખી જિંદગી ઉછેરીને મોટી કરે. અને જે કોઈ મારા ભક્તોને ખોટી રીતે હેરાન કરશે ને એને તો હું ભિખારી કરીને રસ્તે રઝળતા કરીશ હો.